ઇજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભાવનગર અમદાવાદ ધોલેરા ટૂંકા માર્ગ ઉપર કાર પલટી મારી જવાનો બનાવ બનવા પામ્યો છે. ભડભીડના પાટીયા પાસે એક કાર પલટી મારીને રસ્તાની નીચે ફંગોળાઈ ગઈ હતી. ભાવનગર અમદાવાદ ધોલેરા ટૂંકા માર્ગ ઉપર ભડભીડના પાટીયા પાસે કાર પલટી મારવાના બનાવમાં સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું કે ખોડિયાર મંદિરથી દર્શન કરીને અમદાવાદ પરત જતા લોકોને અકસ્માત નડ્યો હતો, જેમાં ઇજાગ્રસ્તના મળેલા પ્રાથમિક નામોમાં ધ્રુવભાઈ ડાંગી, જયભાઈ, સલોભાઈ અને જતીનભાઈ નામના વ્યક્તિને ઈજા પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે.
હા, તમને દેખાડી દો વિડીયો કોલ.
હા હા હા, હા, આવી ગયા છે.